Gujarat માં છેલ્લા કેટલાય સમયથી લક્ઝુરિયસ કાર સાથે સ્ટન્ટ કરતા નબીરાઓ કેટલાય સમયથી શહેરને બાનમાં લઈ રહ્યા છે. સોશિયલ મીડિયા પર અવારનવાર તેવી તસવીરો, તેવા વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. થોડા દિવસ પહેલા જ ગાંધીનગરનો એક વિડીયો વાયરલ થયો અને ત્યારબાદ હવે Ahmedabad નો એક વિડીયો છે જે વાયરલ થઈ રહ્યો છે, જેમાં જોવા મળી રહ્યું છે કે નબીરાઓ એક સાથે કાર લઈને નીકળ્યા છે અને સ્ટન્ટ કરી રહ્યા છે. ત્યારે પોલીસનો અને કાયદાનો ડર પણ આ નબીરાઓમાં નથી રહ્યો તેવા સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે. આ વિડીયો જે આપ જોઈ રહ્યા છો તે Ahmedabad ના છે. Ahmedabad ના થલતેજથી આ ગાડીનો કાફલો છે એ ગાંધીનગર તરફ આગળ વધી રહ્યો છે, આગળ જઈ રહ્યો છે અને કઈ રીતે આ નબીરાઓ સ્ટન્ટ કરી રહ્યા છે, પોતાના જીવને જોખમમાં તો નાખી જ રહ્યા છે, પરંતુ તેની સાથે સાથે બીજા લોકોના જીવનું પણ વિચાર તેઓ નથી કરી રહ્યા અને એક સાથે આવા કાફલા સાથે તેઓ ગાડી લઈને આગળ વધી રહ્યા છે. ત્યારે રફતારોના રાક્ષસ પર ક્યારે લગામ લગાવવામાં આવશે તેને લઈને સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. અને એની સાથે સાથે નવાઈની વાત તો એ છે કે પોલીસની નજર સામેથી આ કાફલો નીકળે છે છતાં પણ કંઈ ઉફ પણ પોલીસ નથી કરતી. ત્યારે શું સાચે પગલાં લેવામાં આવશે આ નબીરાઓ વિરુદ્ધ, અને જો લેવામાં આવશે તો શું સજા આપવામાં આવશે તેને લઈને પણ અનેક સવાલો હાલ ઉત્પન્ન થઈ રહ્યા છે. નબીરાઓને પોલીસનો કોઈ ડર ન રહ્યો હોય તેમ હાલ લાગી રહ્યું છે. ગાંધીનગર ગિફ્ટ સિટી બાદ હવે Ahmedabad માં પણ નબીરાઓ નંબર પ્લેટ વગરની ગાડીઓ રસ્તા પર દોડાવીને રોફ જમાવતા જોવા મળે છે. Ahmedabad માં એસજી હાઈવે અને સિંધુ ભવન રોડ પરથી નબીરાઓ 7થી 8 ગાડીઓ લઈને નીકળ્યા છે. ઓવર સ્પીડમાં નીકળેલા નબીરાઓની ગાડીમાં નંબર પ્લેટ પણ નહોતી. એક સાથે 8 ગાડી લઈને નીકળેલા નબીરાઓ પોલીસની સામેથી જ નીકળી જાય છે, ત્યારે પોલીસ પણ તેમને જોતી જ રહી જાય છે. આજ સમયે નબીરાઓને પોલીસને કોઈ ડર ન રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. પોલીસની સામેથી નીકળ્યા બાદ નબીરાઓએ જાણે જંગ જીતી હોય તેમ વિક્ટરી સાઇન પણ બતાવી રહ્યા છે. Ahmedabad શહેરને બાનમાં લેતા નબીરાઓને જાણે કાયદાનું કોઈ ભાન ન હોય તેમ લાગી રહ્યું છે. પૈસાના જોરથી શહેરને બાનમાં લેતા નબીરાઓને કાયદાનો પાઠ ભણાવવો ખૂબ જ જરૂરી બની જાય છે.
ત્યારે સવાલ ચોક્કસ થાય કે શું નબીરાઓને છૂટો દોર આપી દેવામાં આવ્યો છે? શું આ નબીરાઓને કોઈ કાયદાનો ડર નથી? હાઈવે પર કાર રેસની મંજૂરી કોણે આપી છે? સ્ટન્ટ મારતા નબીરાઓ પર શું કાર્યવાહી કરવામાં આવશે? શું આ નબીરાઓએ રસ્તો ખરીદી લીધો છે? અન્ય વાહન ચાલકોને કંઈ થાય તો જવાબદાર કોણ હોઈ શકે છે? પોલીસને પડકાર ફેંકતો આ વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે. મહત્વનું છે કે આજકાલના યુવાનોમાં ભાઈગીરીનો શોખ છે એ ખૂબ જ ઉત્પન્ન થઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે. અલગ અલગ શહેરથી પણ અનેક વિડીયો એવા સામે આવતા હોય છે જેમાં તેઓ લુખ્ખી દાદાગીરી કરતા હોય છે અને લોકોને તેમની દાદાગીરી કરીને રોફ જમાવીને ડરાવતા હોય તેવો વિડીયો પણ સામે આવતા રહેતા હોય છે. ત્યારે અહીં કાયદા અને પ્રશાસન ઉપર પણ અનેક સવાલો ઉત્પન્ન કરે છે. જો આ પરિસ્થિતિને કાબૂમાં તાત્કાલિકપણે ન લેવામાં આવે તો આવનારા દિવસોમાં Gujarat ની દિશા અને દશા શું હશે એ આપણે સૌ કોઈ વિચારી શકીએ છીએ. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. Gujarat ના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.